અંબા અભય પદદાયની રે, વાસામાં સાંભળજો સાદ ભીડ ભંજની. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Vijay Chadamiya અને મારી સાથે છે રવિ ચાડમિયા. તમે જોડાયેલા છો વીઆર મીડિયાની સાથે. આજે તમને લઈને આવ્યો છું હું કાથરાણી પરિવારનું જ્યાં ખરેડાની અંદર મંદિર આવેલું છે ત્યાંના તમને દર્શન કરાવવા છે. સાથોસાથ આ મંદિર સાથે જોડાયેલો કેટલોક ઇતિહાસની વાત કરવી છે. જોડાયેલા રહેજો આ વિડીયો સુધી. હવે આપ દર્શન કરી રહ્યા છો કે જે કાથરાણી પરિવારના આસ્થાનું પ્રતીક એટલે કે વઢાણિયા દાદા તેમજ પરાંબા શક્તિ માં આદિ અનાદિ એવી માં ભગવતી અંબામાના આપ દર્શન કરી રહ્યા છો. આપણી સાથે કાથરાણી પરિવારના સદસ્ય એવા ચંદુભાઈ કાથરાણી આપણી સાથે ઉપસ્થિત થયા છે. આપણે એમની પાસેથી જે આ મંદિરનો ઇતિહાસ કે જે ચાલતી સેવાકીય પ્રવૃત્તિ વિશેની વાત કરવી છે. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
તો આ મંદિરના કેટલા વર્ષ થયા હશે?
આ મંદિરના ઓછામાં ઓછા 60થી 70 વર્ષ થયા છે.
બરાબર છે.
આ મંદિર અમારા કાથરાણી પરિવાર, જે અમારા સુરાપુરા તથા અમારા કુળદેવી અંબાજી અહીં બિરાજમાન છે. અહીંયા તો બધા અમારા બધા ભાઈ પરિવાર બહાર જ વસે છે. આવું ધંધાના અર્થે આવું બહાર વ્યા ગયા છે, બરાબર છે. પણ છતાં એની જે ટેક અને શ્રદ્ધા છે એ અડગ છે.
હા, બરાબર.
દર વર્ષે આવે છે. નવરાત્રિનો ખૂબ ધામધૂમથી ઉજવાય છે. છેલ્લે દસમને દિવસે હવન થાય છે, ત્યારે 500-600 માણસનો પ્રસાદનો જમણવાર થાય છે. એ સિવાય દર પૂનમે 80, 100, 125 એવા માણસોનો અહીંયા પૂનમ ભરવા પણ આવે છે. આ સિવાય જે મહા જ્યાં મા જગદંબાનું મહામેળો ભરાય છે ભાદરવા સુદ આઠમથી ભાદરવા સુદ પૂનમ સુધીનો, અહીંયા પણ અમે અહીં સંઘ લઈ અને સેવા માટે જઈએ છીએ. એટલે એના પણ આજે અમારે 31મું વર્ષ આ વર્ષે પૂરું થયું.
બરાબર.
31 વર્ષથી આ સતત અમે અમારો અહીંથી સેવા માટે અમારા પરિવાર, ગામજનો જેને આવવું એને લઈ અને જાય છે સેવા કરવા માટે.
હા, અને હવે આપણે એ વાત કરવી છે કે આપણે હિન્દુ ધર્મની અંદર મોટામાં મોટો તહેવાર એટલે નવરાત્રિ. તો આ નવરાત્રિને દરેક રીતે પોતપોતાની રીતે ઉજવતા હોય છે. તો આ કાથરાણી પરિવારની અંદર કઈ રીતે બાળાઓની શી વ્યવસ્થા હોય છે એના વિશે થોડીક આપણે વાત કરીએ.
અહીંયા કાથરાણી પરિવાર તો અમારા બહુ છે ને બધા બહાર જ છે, પણ એ લોકોની અહીંયા શ્રદ્ધા અડગ છે.
હા, બરાબર.
દર આ દશેરાએ, નવરાત્રિએ અહીંયા ગામની બાળાઓ ગરબી લે છે અને એને સારી એવી ભેટ આપે છે.
હા, બરાબર.
સર્વ એને પોતપોતાના હવ પોતે પોતાની શક્તિ અનુસાર અહીંયા મોકલે છે, આપે છે અને હાજરી પણ આપે છે.
બરાબર.
અને બાળાને ખૂબ પ્રેમથી એને ભેટ આપે છે.
અને આ બાળાઓ ગામની જે કઈ?
હા, આગા અહીંયા તો જો રઘુવંશીનું મકાન કે ઘર કોઈ છે જ નહીં, બધા અમે બહાર જ છે કાથરાણી. પણ અહીં ગામની પટેલની, કોરીની, ભરવાડની, આયરની એ બધી બહેનો અહીંયા ભાગ લે છે.
હા, બરાબર.
અને બધાને પ્રેમથી બધા એ અમારા ભાઈઓ ખૂબ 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 એને આપે છે.
બરાબર. શ્રદ્ધાનો જો વિષય અહીંયા પુરાવાની જરૂર હોતી નથી અને કુરાનમાં ક્યાંય પેગમ્બરની સહી નથી. ખરેખર સાચા અર્થમાં આ કાથરાણી પરિવારની અંદર 18 વરણને સાથે લઈ અને ચાલવાની એક આ પરંપરાને ખરેખર ધન્યવાદને પાત્ર ગણી શકાય. ખૂબ ખૂબ ધન્યવાદ.